નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આજે આપણે વિભાગ બે એના પ્રકરણ નંબર એક સંખ્યા અને સંખ્યા પદ્ધતિના ભાગ નંબર છ સુધી આપણે પહોંચી ગયા છીએ. હજી સુધી કેટલાક બાળકો કદાચ આપણી ચેનલથી પરિચિત નહીં હોય, તો એવા બાળકોને, એવા તમારા મિત્રોને આપણી ચેનલથી પરિચિત કરાવવા માટે ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવડાવો, જેથી કરી અગાઉ વિભાગ એક અને વિભાગ ત્રણના વિડીયોઝ પણ એ બાળકોને મળી રહે. અને હજી સુધી જે જોડાયેલા છે અને એ લોકોએ પણ જો ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે તો વિભાગ એક અને વિભાગ ત્રણના વિડીયોઝ પણ એમને જોવા મળશે. એટલે આપણામાંથી પણ જો કોઈ બાકી હોય તો એ જોઈ લેજો, જેથી આપણે સરસ મજાની મહેનત કરી શકીએ અને એનું ફળ ભોગવી શકીએ. આજે આપણે જે વાત કરીએ છીએ વિભાગ એકની અંદર પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, એની અંદર પ્રશ્ન નંબર આઠ, પ્રાકૃતિક સંખ્યાઓ એકથી વીસ સુધીમાં કુલ મૂળ અવિભાજ્ય કુલ મૂળ અવિભાજ્ય સંખ્યાઓ કેટલા ટકા છે અને ક્યાં સુધી? તો એકથી વીસ સુધીમાં. તો મૂળ સંખ્યાઓ આપણે પહેલા એને શોધવી પડે. તો મૂળ સંખ્યાઓ કઈ એકથી વીસ સુધીમાં? તો સૌથી પહેલા એક તો એ વિશિષ્ટ સંખ્યા છે, એટલે એક આવશે નહીં. બે થી શરૂઆત કરીએ, બે, ત્રણ, પાંચ, સાત એવી સંખ્યાઓ લેવાની છે કે જેને માત્ર બે જ અવયવ હોય. સાત પછી નવ નહીં આવે, દસ નહીં આવે, અગિયાર, તેર, ચૌદ નહીં આવે, પંદર નહીં આવે, સોળ નહીં આવે, સત્તર અને ઓગણીસ. તો કેટલી સંખ્યાઓ થઈ? બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કેટલી સંખ્યાઓ થઈ? આઠ સંખ્યાઓ. આ આઠ સંખ્યાઓ, તો હવે એની આપણે ગણતરી કરવાની કે વીસ સંખ્યાઓની અંદર વીસ સંખ્યામાં આઠ સંખ્યા, તો એકથી સો સુધીમાં કેટલા ટકા? કેટલા ટકા? તો આ બંનેનો અહીં ગુણાકાર થશે, આઠ ગુણ્યા સો ભાગ્યા વીસ, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, બે અહીંયા પાંચ, તો આઠ પંચા ચાલીસ ટકા. તો ચાલીસ ટકા જવાબ આપણે ક્યાં આવે છે? તો વિકલ્પ ડી ની અંદર ચાલીસ ટકા જવાબ મળી જાય છે. આ રીતે મૂળ સંખ્યાઓ કેટલી છે અને કેટલા ટકા છે એ શોધી શકાય, કારણ કે ટકા હંમેશા શેના ઉપર શોધવાના હોય? સો ઉપર. તો વીસે આઠ સંખ્યાઓ, વીસ સુધી અંકોમાં આઠ સંખ્યાઓ, તો સો અંકો સુધીમાં કેટલી? તો ચાલીસ ટકા સંખ્યાઓ થાય. પ્રશ્ન નંબર નવની વાત કરીએ. પ્રશ્ન નંબર નવની અંદર આપણે તમે જોઈ શકો છો, હું અહીંયા વાંચન કરું છું. નીચેનામાંથી કયો સંખ્યા સમૂહ મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈ રહ્યો છે?
તો અહીં દાખલા નંબર એકત્રીસના જેવો જ છે અને ઉતરતો ક્રમ છે, જે તમારે હોમવર્કમાં જાતે કરવાનો રહેશે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર દસ. નીચેનામાંથી કયું કથન તેત્રીસ તથા સત્તાણું માટે સાચું છે? ખોટું હોય એનો મતલબ કે જે ચાર આપેલા છે ચાર પૈકી એક જ સાચું છે, બાકીના ત્રણ ખોટા છે. તો આપણે જોઈએ, બંને અવિભાજ્ય સંખ્યાઓ છે, તો તેત્રીસ અવિભાજ્ય નથી, સત્તાણું અવિભાજ્ય છે પરંતુ તેત્રીસ નથી, એટલે કે આ વાક્ય ખોટું. બંને સહ અવિભાજ્ય સંખ્યાઓ, સહ અવિભાજ્ય એટલે કે સહમૂળ આપણે ચેક કરીએ તો સહમૂળનો નિયમ એવો છે કે બંનેનો સામાન્ય અવયવ એક થવો જોઈએ. તો આની અંદર પણ અવયવ એક હશે અને સત્તાણું તો મૂળ સંખ્યા છે જ, એટલે એનો પણ અવયવ એક થશે, એટલે કે એ સાચો છે. પરંતુ આગળ ચેક કરીએ, બંને અગિયારના અવયવી છે, તો તેત્રીસ અગિયારના ગુણક છે તેત્રીસ, પરંતુ સત્તાણું નથી, એટલે કે આ વાક્ય પણ ખોટું. બંને સમ સંખ્યાઓ છે, સમ એટલે કે બેકી સંખ્યાઓ, તો અહીં બંને બેકી નથી, એક પણ નથી, એકી સંખ્યા છે, માટે ખોટું. તો આપણો જવાબ કયો રહેશે? બી, કારણ કે બંનેનો બંનેનો સામાન્ય અવયવ એક છે, એટલા માટે એ સાચું બનશે. ઓકે, પ્રશ્ન નંબર અગિયાર. સિત્તેર અને એસી ની વચ્ચે આવેલી બધી જ અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો. તો સિત્તેર થી એસી ની વચ્ચે કોણ કોણ આવ્યું? તો એ શોધવું પડશે. સિત્તેર થી એસી ની વચ્ચે સિત્તેર અને એસી આવશે નહીં. તો શરૂઆત કરીશું એનો સરવાળો કરવાનો. તો સૌથી પહેલી અવિભાજ્ય મૂળ સંખ્યા જેના માત્ર બે જ અવયવ હોય, એટલે કે એકોતેર, બોતેર આવશે નહીં. ત્યારબાદ તોતેર, ચુમ્મોતેર આવશે નહીં, પંચોતેર આવશે નહીં, છોતેર નહીં આવે, સિત્તોતેર નહીં આવે, ઇઠોતેર નહીં આવે અને ઓગણએંસી. આપણે સરવાળો કરીશું તો એક ને ત્રણ ચાર અને નવ, તેર નો પડ્યો તગડો, વધી આવી એક, સાત ને એક આઠ, સાત તરી એકવીસ ને એક બાવીસ, બસો ત્રેવીસ જવાબ આવે છે. તો બસો ત્રેવીસ કયા વિકલ્પમાં છે? તો વિકલ્પ નંબર બી ની અંદર આપણને સાચો જવાબ મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર બાર. હોમવર્કની અંદર દાખલા નંબર ચુમ્માલીસ જેવો છે, સરવાળો કરો, જે આપણે સરવાળો કરીશું. દાખલા નંબર ચુમ્માલીસ એમાં બાદબાકી હતી, અહીં સરવાળો કરવાનો છે, જે આપણે ટ્રીક એની સમજી ચૂક્યા છીએ. પ્રશ્ન નંબર તેર. પ્રશ્ન નંબર તેર પણ હોમવર્કમાં, એમાં એવું કહે છે કે ચોરસ, વર્તુળ અને ત્રિકોણમાં કઈ સંખ્યા છે? ત્રણેયમાં આવતી હોય એવી સંખ્યા, એનો જવાબ તમે આપી શકો છો, જે તમે સમજી શકો એમ છો, માટે આગળ વધીએ. પ્રશ્ન નંબર ચૌદ.
પ્રશ્ન નંબર ચૌદ આપણે વાંચન કરીશું. જુદા જુદા અંકોથી બનેલી ચાર અંકવાળી નાનામાં નાની સંખ્યા જેમાં નવ દશકના સ્થાનમાં હોય તો તે સંખ્યા કઈ? નવ દશકના સ્થાનમાં, તો આપેલી જે જવાબ આપેલા છે વિકલ્પમાં, એમાં આપણે જોઈ શકીએ છીએ કે નવ દરેકમાં દશકના સ્થાન પર છે જ. ઓકે, એટલે કોઈ કેન્સલ થતું નથી. હવે શું શોધવાનું છે? નાનામાં નાની. તો તમે અહીંયા જોઈ શકો છો એકવીસ નેવું સૌથી મોટી એટલે કેન્સલ. એના પછી આ ત્રણમાંથી સૌથી મોટું કોણ? આ કેન્સલ. આ બંનેમાંથી આ મોટી એટલે આ કેન્સલ. તો સૌથી નાની કોણ? દસ બાણું, એટલે કે એક હજાર બાણું સંખ્યા આપણી એનો જવાબ મળી જશે. ઓકે, તો આ રીતે ટ્રીક જોઈ લેવાની કે નાનામાં નાની કોઈ સંખ્યા ચેક કરવા જવાનું રહેતું નથી, એટલે કે વિકલ્પ આપણને મળી જાય. પ્રશ્ન નંબર પંદર જોઈએ. નવ પાંચ શૂન્ય બે ચાર અંકોનો ઉપયોગ કરી સૌથી નાની પાંચ અંકવાળી બેકી સંખ્યા કઈ છે? બેકી સંખ્યા બનાવવાની છે. તો સૌથી પહેલા તમે જુઓ, પાંચ અંક અહીં પણ છે, બીમાં પણ પાંચ અંક છે, સીમાં કેટલા અંક છે? પાંચ અંક છે, પરંતુ શૂન્ય આગળ છે, એટલે પાંચ અંકોની સંખ્યા બનતી નથી, એટલે કે સી કેન્સલ. એ જ રીતે ડી પણ તમે શૂન્ય આગળ છે એટલે કેન્સલ. હવે આ બંને સંખ્યા રહી, બંને સંખ્યામાંથી આપણે શું જોવાનું? બેકી સંખ્યા. તો અહીંયા ચાર છે એકમનો અંક અને અહીંયા નવ છે. નવ બેકી સંખ્યા આવતી નથી, નાની સંખ્યા છે પરંતુ બેકી સંખ્યા નથી, માટે કોણ બેકી સંખ્યા આપણો જવાબ બની જશે? વિકલ્પ નંબર એ આપણો જવાબ બની જશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર સત્તર. જો એ બી ની પૂર્વગામી સંખ્યા હોય તો એ ઓછા બી અને બી ઓછા એ ની કિંમત કેટલી થશે? તો ધારો કે એ બરાબર પચીસ ધારીએ આપણે, તો અહીંયા એ લખીએ પચીસ, તો પચીસ એ કોની પૂર્વગામી સંખ્યા બની જશે? એ બી ની પૂર્વગામી, તો બી ની આગળની સંખ્યા પચીસ, તો બી બરાબર શું હશે? છવ્વીસ, એવું આપણે સમજી શકીએ છીએ. તો બંનેનો તફાવત એટલે કે સૌથી પહેલા એ ઓછા બી કરીશું, એટલે કે પચીસ ઓછા છવ્વીસ કરીશું, જેનો જવાબ આવશે માઇનસ એક. અને એ જ રીતે બી ઓછા એ કરીશું એટલે કે છવ્વીસ ઓછા પચીસ, જેનો જવાબ આવશે એક. તો અહીં એવો વિકલ્પ એટલે કે માઇનસ એક અને એક ક્યાં આવે છે? તો વિકલ્પ નંબર એની અંદર આપણો સાચો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સત્તર જોઈએ. શૂન્ય, ત્રણ, છ, સાત અને નવ અંકોનો ઉપયોગ ફક્ત એક જ વાર કરી સૌથી મોટામાં મોટી અને નાનામાં નાની પાંચ અંકવાળી સંખ્યાઓનું અંતર કેટલું? અંતર એટલે કે બાદબાકી, તફાવત.
તો આની સૌથી મોટી બનાવીશું સંખ્યા. તો સૌથી મોટી સંખ્યા કઈ બનશે ભાઈ? સૌથી મોટો અંક નવ, એના પછી સાત, છ, ત્રણ અને શૂન્ય. નાની સંખ્યા, નાની સંખ્યા કઈ બનશે? તો નાનો અંક કોણ? ત્રણ, ત્રણ પછી શૂન્ય, પછી એનાથી મોટું છ, સાત અને નવ. આ બંને વચ્ચેનો તફાવત શોધવાનો થશે. અંતર કેટલું? તો શૂન્યમાંથી નવ જશે નહીં, બાજુમાંથી દસકો લઈશું બે, અહીંયા દસ, દસમાંથી નવ જશે તો એક, બે માંથી સાત નહીં જાય, દસકો લઈશું પાંચ, અહીંયા થઈ જશે બાર, બારમાંથી સાત જશે તો પાંચ, પાંચમાંથી છ નહીં જાય, દસકો લઈશું છ, અહીં થઈ જશે પંદર, પંદરમાંથી છ જશે તો નવ, છ ના છ અને નવમાંથી ત્રણ જાય તો છ, છાસઠ હજાર નવસો એકાવન. ક્યાં છે ભાઈ છાસઠ હજાર નવસો એકાવન? તો વિકલ્પ સી ની અંદર આપણો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર અઢાર, હોમવર્કની અંદર દાખલા નંબર બાર ના જેવો જ દાખલો છે, જે તમે જોઈ શકો છો. એની અંદર પાંચના સ્થાન કિંમતનો સરવાળો કેટલો થાય એ તમારે કરવાનો છે. ઓકે, પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી કયું કથન સાચું છે? કથન નંબર એક, શૂન્ય એક વિષમ સંખ્યા છે, તો એ વિષમ સંખ્યા તો છે જ નહીં, એટલે કેન્સલ. વિષમ એટલે કે એકી. શૂન્ય એક સમ સંખ્યા છે, તો એ સમ સંખ્યાની અંદર આવે છે, પરંતુ એ સંખ્યા જ નથી, એ અંક છે. શૂન્ય એક અવિભાજ્ય સંખ્યા છે, તો અવિભાજ્ય પણ નથી. તો શું રહ્યું? વિકલ્પ ડી, શૂન્ય વિષમ સંખ્યા પણ નથી અને સમ સંખ્યા પણ નથી, એ અંક છે, માટે આપણે વિકલ્પ ડી આની અંદર સાચું ગણીશું. પ્રશ્ન નંબર વીસ, છ અંકની મોટામાં મોટી સંખ્યા પાંચ અંકની મોટામાં મોટી સંખ્યાનું અંતર કેટલું, એટલે કે તફાવત. છ અંક, તો અંક સૌથી મોટો કયો? તો આપણે જાણીએ છીએ નવ, તો છ વખત નવ લખીશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલે કે નવ લાખ નવ્વાણું હજાર. અને પાંચ અંક એટલે કે નવ્વાણું હજાર નવસો નવ્વાણું. બંને વચ્ચેનો તફાવત શું? તો zero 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 એક, એનો મતલબ એક લાખ. તો એક લાખ ક્યાં આપેલા છે? તો વિકલ્પ નંબર એની અંદર એક લાખ આપેલા છે. ઓકે, પ્રશ્ન નંબર એકવીસ, હોમવર્કની અંદર શું કન્ટેન્ટ છે હું તમને વાંચું છું. સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને ચાર અંકોની નાનામાં નાની સંખ્યાનું અંતર કેટલું? તો અગાઉ આપણે જે પ્રશ્ન નંબર વીસ હમણાં જોયો એના જેવો જ, ઉપરના જેવો જ દાખલો છે, જે તમારે જાતે ગણવાનો છે અને એનો જવાબ કમેન્ટની અંદર જરૂર લખવાનો છે. ઓકે, પ્રશ્ન નંબર બાવીસ. પ્રશ્ન નંબર બાવીસ પણ તમે જોશો તો એ પણ હોમવર્કની અંદર દાખલા નંબર બે જેવો. શું લખેલું છે? બે લાખ બે હજારને અંકોમાં લખતા પ્રાપ્ત થાય છે, એટલે કે શબ્દો આપેલા છે, અંકોમાં લખવાનું છે. એ જ રીતે પ્રશ્ન નંબર ત્રેવીસ, એ પણ દાખલા નંબર પાંત્રીસ ના જેવો, પરંતુ કેવો તો આપણે જોઈ લઈએ. છ અંકની નાનામાં નાની સંખ્યા તથા ચાર અંકોની મોટામાં મોટી સંખ્યા વચ્ચેનો તફાવત. છ અંકની મોટામાં મોટી એટલે કે નવ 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 નવ, એ જ રીતે ચાર અંકની મોટામાં મોટી એ પણ નવ હજાર નવસો નવ્વાણું, એ બંને વચ્ચેનો તફાવત શોધવાનો રહેશે. હવે વાત કરીએ પ્રશ્ન નંબર ચોવીસ. બે અંકવાળી પ્રાકૃતિક એટલે કે કુદરતી સંખ્યાઓ કેટલી? મહત્વના મુદ્દાની અંદર આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. એક અંકો દસ સંખ્યા, બે અંકની નેવું સંખ્યા, ત્રણ અંકની નવસો સંખ્યા, ચાર અંકની નવ હજાર સંખ્યા. તો અહીં બે અંકની પૂછી છે તો આપણો જવાબ પાક્કો છે કે નેવું સંખ્યાઓ બે અંકની છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર પચીસ, એ દાખલા નંબર બે જેવો છે, એ પણ શબ્દો આપેલા છે અને અંકોમાં શોધવાનું છે. પાંચ હજાર પાંચસો પંચાવન ને કેવી રીતે લખવામાં આવે છે? તો એ પણ દાખલા નંબર બે જેવો, એટલે શબ્દો આપેલા છે, અંકોમાં લખવાનું. પ્રશ્ન નંબર છવ્વીસ, એ પણ અહીંયા લખેલું છે કે દાખલા નંબર સત્તર જેવો, તો કયો પરીક્ષામાં પૂછાયા પૈકીનો નવ, સાત, શૂન્ય અને ચાર બધા જ અંકોનો ઉપયોગ કરી બનતી ચાર અંકોવાળી મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો છે, એટલે કે બાદબાકી કરવાની રહેશે. ઓકે બેટા, તો આપણે પ્રકરણ નંબર એકના તમામ દાખલા પૂર્ણ કરવાનો આપણે પ્રયત્ન કર્યો છે, કોઈ બાકી રહેતો નથી. જે રિપીટેડ જેવા સેમ ટુ સેમ છે એ બધાને આપણે હોમવર્કમાં આપેલા છે, જે તમારે જાતે કરવાના રહેશે, જેથી મહાવરો પણ થાય અને આપણું કામ ઝડપથી પૂર્ણ પણ થાય. તો ફરી એકવાર કહું છું કે જે મિત્રો હજી સુધી જોડાયા નથી તેમને ચેનલ સબસ્ક્રાઈબ કરાવડાવો, આપણે વિડીયો શેર કરો, લાઈક કરાવડાવો. અને હવે હજુ વધુ અંક ગણિતની અંદર આપણે અભ્યાસ કરવાના છીએ, તો આ ચેપ્ટર અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ફરીવાર નવા ચેપ્ટરની સાથે મળીએ છીએ. ત્યાં સુધી રજા આપશો.